જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો નાના બ્લોગમાં. સો આજે છે રવિવારના, આજે તમને કરાયા manba માતાજીના દર્શન. એના પહેલાં આપણે જે ઘરે મંદિર છે ત્યાં કરી લઈએ દર્શન. સો પહેલાં આપણે અહીં કરી લઈએ દર્શન, ત્યારબાદ જઈએ મોટા મંદિરે. સો હવે આપણે જઈએ મોટા મંદિરે, તમને કરાયા manba માતાજીના દર્શન. એના પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા દરેક નવા નવા બ્લોગ તમને પહેલાં મળતા રહે. બાકી આપણા બ્લોગ તો ડેલી આવતા જ છે. સો તમે બનાવો મારી સાથે બ્લોગમાં, તમને કરાય manba માતાજીના દર્શન. સો ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે manba માતાજીના મંદિરે. સો તમે બનાવો મારા સાહેબ બ્લોગમાં, તમને કરાય manba માતાજીના દર્શન. બાકી આજે રવિવાર છે એટલે પબ્લિક તો રહેવાનું.
મહારાજ. જય હનુમાન બાપા, જય ગણપતિ બાપા.
ગાઈસ, તમને manba માતાજીના દર્શન કરાવી લીધા. સો આજના બ્લોગને કરીને બ્લોગ ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.